વડગામ તાલુકા મથક ખાતે પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી આજરોજ વડગામ તાલુકા મથક ખાતે પાલનપુર જવાના હાઈવે ઉપર આવેલ મણિભદ્ર કોમ્પ્લેક્સ ખાતે ઉનાળામાં રાહદારીઓ માટે પાણીની પરબ વડગામ તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડીવી સોલંકી અને લાલાજી ઠાકોરના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી જેમાં વડગામના પૂર્વ સરપંચ ભગવાનસિંહ સોલંકી દ્વારા સતત લોકસેવાના કાર્ય કરવામાં આવી રહ્યા છે

જાકીર હુસેન કુરેશી દીપક પુરબિયા હિમંતસિંહ સોલંકી પ્રફુલભાઈ રાવલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા ઇન્ડિયા ફર્સ્ટ ન્યૂઝ દીપક પુરબિયા બનાસકાંઠા